વાહ, કાળું ડિબાંગ વાતાવરણ છે. થોડી જ વારમાં છાંટા ખરે છે, ત્યારે વરસાદ ચાલુ ધીમી ગતિએ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ત્યારે લાઈવ ચાલુ છે, લાઈવમાં જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ મિત્રો. વરસાદની આ સિઝનનો આજે એવું લાગે છે ગોંડલમાં પહેલો વરસાદ પડી જશે. તમે જોઈ શકો છો વાતાવરણ એકદમ ગંભીર જોવા મળી રહ્યું છે. લાઈવ ચાલુ છે તો લાઈવમાં જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ. ગોંડલની અંદરમાં વરસાદની ફૂલ તૈયારી થઈ ગઈ અને ગાજવીજ સાથે ત્યારે વરસાદ ગાજી રહ્યો છે મિત્રો, કડાકાને ભડાકા સાથે. જોઈ લ્યો વાતાવરણ કેવું છે ગોંડલની હાલ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આવડે વરસાદ, હે બઢિયા વરસાદ, અને અને આટલે કાળાનું શાક.
કમેન્ટ કરો, જલ્દીથી જલ્દી કમેન્ટ કરો.
એ.
ફૂલ વરસાદની તૈયારી થઈ ગઈ છે મિત્રો. ભાઈ, ગામનું નામ લખો એટલે ખબર પડે કે તમારે કયા ગામમાં વરસાદ ચાલુ છે. બીજા મિત્રોને પણ. સરસ, ભાટલા જસદણ, ભાટલા જસદણમાં મિત્રો વરસાદ ચાલુ છે. ભાઈનો મેસેજ આવ્યો, આપને જણાવી દઉં. હજી પણ ખેડૂત ભાઈઓ કોઈ પણ ગામમાં વરસાદ ચાલુ હોય ને તમે મારો વીડિયો જોઈ રહ્યા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બને એટલી ગુજરાતીમાં કમેન્ટ કરો મિત્રો. કનોડામાં પણ વરસાદ ચાલુ, કનોડામાં વરસાદ નથી એવું કહે છે ભાઈ. યા મોરબી, ગોંડલમાં વરસાદ નથી. ગોંડલમાં વરસાદની તૈયારી થઈ ગઈ છે મિત્રો, પણ આવી નથી રહ્યો. ગોંડલના આજુબાજુના વિસ્તારમાં વરસાદ અત્યારે મેસેજ મળી રહ્યા છે, ચાલુ છે. તો જલ્દીથી જલ્દી કમેન્ટ કરો અને જોડાઈ જાઓ. તમે જોશો ગોંડલની અંદરમાં વરસાદની એન્ટ્રી અત્યારે તમે ગાજી રહ્યો છે વરસાદ કડાકાને ભડાકા સાથે. તો આપણે લાઈવ ચાલુ કરી દીધું હતું. લાઈવ ચાલુ, વરસાદ આવે ત્યાં લગીને આપણે લાઈવ ચાલુ રાખવાનું છે મિત્રો. તમે મિત્રો તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરો.
ચાલુ. જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ મિત્રો. હા ભાઈ, કેરી પૂરી થઈ ગઈ. હા ભાઈ, હા, thank you. મિત્રો, વરસાદની રાહ જોઈ રહ્યા છીએ તો જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ મિત્રો. અને વરસાદ આતુરતાથી રાહ જોઈ રહ્યા તો વરસાદ આજે ગોંડલમાં લગભગ આ સિઝનનો પહેલો વરસાદ પડી જશે મિત્રો. આટીના માળિયામાં વરસાદ નથી મિત્રો, એવા મેસેજ આવી રહ્યા છે. જોડાઈ જાઓ મિત્રો જલ્દીથી જલ્દી, જલ્દીથી જલ્દી. વરસાદની ફૂલ તૈયારી છે મિત્રો. છાંટા ધીમે ધીમે કોક કોક છાંટા આવી રહ્યા છે. જોઈ શકો છો, છાંટા ખરવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. વાતાવરણ એકદમ ગંભીર છે મિત્રો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને. ભાડલામાં વરસાદ ચાલુ, અમારે વરસાદ ચાલુ છે. જસદણના ભાડલામાં વરસાદ ચાલુ છે, ભાઈની કમેન્ટ છે. વરસાદ ગાજી રહ્યો છે અને મેસેજ મળી રહ્યા છે ગોંડલને આજુબાજુના વિસ્તારમાં વરસાદ ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વરસાદ ગાજી રહ્યો છે અત્યારે, તમે જોઈ શકો છો અત્યારે વીજળી થાય છે મિત્રો. અને વરસાદ અત્યારે લટકી રહ્યો છે એવું લાગી રહ્યું છે. આવું અત્યારે એકદમ ઘાટા કાળા કાળા વાદળા થઈ ગયા છે. ભાઈ, ગામનું નામ લખો તો ક્યાં ખબર પડશે ને તમારા ગામમાં ક્યાં વરસાદ ચાલુ છે. અમારે ત્યાં જોરદાર વરસાદ ચાલુ છે, પણ કયા ગામમાં ચાલુ છે મિત્રો, ગામનું નામ લખો. સિસોદિયાભાઈ, ગામનું નામ લખો તમે.
વરસાદના નાવા બેસી ગયા ભાઈ, પણ વરસાદ આવતો નથી. વરસાદની રાહ જોઈને બેઠા છે નાવા, પણ વરસાદ આવતો નથી. વરસાદ લટકી રહ્યો છે મિત્રો. વરસાદની છોકરાઓ નાવાની રાહ જોઈને બેસી ગયા ને વરસાદ અમારે ગોંડલમાં આવતો નથી, લટકી રહ્યો છે. થોડી વારમાં વરસાદ આવી જાય એવી પોઝિશન તૈયાર થઈ ગઈ છે. કાળા, એકદમ કાળા વાદળ. છાપરામાંથી પડો તો નહીં મિત્રો. અત્યારે આપણી મેળી પર બેસી બેઠા છે મિત્રો, એટલે છાપરા ઉપરથી નહીં પડે. ગીર સોમનાથમાં વરસાદ નથી, મેસેજ આવ્યો મિત્રો. ગીર સોમનાથમાં વરસાદ નથી એવા મેસેજ મળી રહ્યા છે. વરસાદ ગાજી રહ્યો છે, લટકી જ રહ્યો છે. વરસાદ થોડી જ વારમાં આવી જવો જોઈએ. A B kisanનું લાઈવ ચાલુ છે મિત્રો, તો A B kisan ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યાર્ડ વિશેના અવારનવાર નવા નવા વીડિયો તમને જોવા મળશે મિત્રો. કમેન્ટ કરો, જલ્દીથી જલ્દી કમેન્ટ કરો મિત્રો. જેટલી કમેન્ટ વધારે તમે કરશો તેટલો જ વીડિયો મારો આગળ જશે મિત્રો. જલ્દીથી જલ્દી કમેન્ટ કરો અને શેર કરો અને લાઈક કરો. જો વીજળી ચાલુ થઈ ગઈ છે, જલ્દીથી જલ્દી વરસાદ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
મિત્રો, વીજળીના કડાકા ભડાકાની સાથે વરસાદ આવી રહ્યો છે. હજી લગીન ગોંડલમાં સમાચાર નથી, ગોંડલમાં ક્યાંય વરસાદ ચાલુ હોય એવું મિત્રો. આજુબાજુના ગામડામાં વરસાદ ચાલુ એવા મેસેજ મળી રહ્યા છે મિત્રો. તમારા ગામમાં વાવણી લાયક વરસાદ થયો હોય તો કમેન્ટ કરીને જણાવો કે તમારા ગામમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે મિત્રો.
અત્યારે વરસાદ ગાજી રહ્યો છે કડાકાના ભડાકા સાથે. ફૂલ ફૂલ તૈયારી થઈ ગઈ છે વરસાદની. જોઈ શકો છો તમે આ વીજળી. લાઈવ ચાલુ. કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગીર સોમનાથમાં વરસાદ નથી એવા મિત્રો ભાઈ મેસેજ લખ્યા, વરસાદની વરસાદ થઈ જશે મિત્રો એક બે દીમાં. અત્યારે અત્યારે માહોલ બંધાણો છે મિત્રો, તો આપણે આશા રાખી કે આપણે વરસાદ થઈ જાય એવી આશા રાખી. અત્યારે તૈયારી થઈ ગઈ છે. અત્યારે મિત્રો જોવો, વરસાદનો અવાજ જોવો, ખાલી વીજળી જોવો. મિત્રો તમે કમેન્ટ કરો. વરસાદ ટૂંક જ સમયમાં તૈયારી થઈ ગઈ છે. અત્યારે છાંટા ધીમે ધીમે ખરે જ છે મિત્રો. તમે જોઈ શકો છો આજુબાજુના વિસ્તારમાં ગોંડલમાં વરસાદ અત્યારે ચાલુ જ છે ને એમાં મેસેજ મળી રહ્યા છે કે ગઈકાલે અમારે આજુબાજુ ગામડામાં ઝાડવા કાઢી નાખ્યા તેવો વરસાદ પડ્યો હતો. જો ભાઈના સારા મેસેજ આવી ગયા મિત્રો. બાખલવડ ગામમાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે, ભાઈના મેસેજ છે ને ધોધમાર વરસાદ ચાલુ છે તેવું લખ્યું છે ભાઈએ કમેન્ટમાં. જો હજી સારા સમાચાર મળી રહ્યા છે મિત્રો, તો એવું ને એવું જલ્દી વિડીયો શેર કરો તો આજુબાજુના વિસ્તારમાં કોઈ ભાઈ જોતા હો તો અમને કમેન્ટ જરૂરથી કરો. જો હમણાં ગીર સોમનાથમાં વરસાદ નહોતા, ભાઈની કમેન્ટ આવી ગીર સોમનાથમાં વરસાદના છાંટા ચાલુ થયા છે મિત્રો, ધીમી ગતિએ છાંટા ચાલુ થયા છે. સરસ ભાઈ, આવીને આવી કમેન્ટ કરતા રહ્યો તો બધાય ખેડૂત ભાઈઓને ખબર પડી જાય કે કેટલા વિસ્તારમાં કયા ગામમાં વરસાદ છે ને કયા ગામમાં વરસાદ નથી મિત્રો. તો કમેન્ટ કરો. અમે પણ વરસાદની રાહ જોઈને બે ટેરેસ પર બેઠા છીએ અત્યારે અને વરસાદ ફૂલ તૈયારી કરી છે મિત્રો, ફૂલ ગાજે છે અત્યારે. તમે જોઈ શકો છો આ લાઈવ ચાલુ જ છે. અમારે વરસાદની રાહ જોઈને બેઠા છે અહીંયા અત્યારે.
વરસાદ ક્યારે આવશે?
વરસાદની રાહ જોઈને નાવા ઉપર ટેરિસ ઉપર અત્યારે ચડ્યા છે મિત્રો, પણ વરસાદ અત્યારે રાહ જોવરાવી રહ્યો છે મિત્રો. અને તમારા ગામમાં વરસાદ હોય તો લખો જલ્દી જલ્દી. ત્યારે એકદમથી ડિબાંગ જેવું વાતાવરણ થઈ ગયું છે, કાળું, ચારેય બાજુ કાળું વાતાવરણ છે, ક્યાંય પણ ખુલ્લું વાતાવરણ આજે ગોંડલમાં જોવા નથી મળી રહ્યું. જોઈ શકો છો તમે અત્યારે કડાકા ને ભડાકા સાથે વરસાદની. જલ્દીથી જલ્દી વિડીયો શેર કરો તેથી બીજા ખેડૂત લગીન પહોંચે. અને તમારા ગામમાં વરસાદ હોય તો વરસાદ ખાસ કરીને જણાવજો મિત્રો. વરસાદનું જ લાઈવ છે કે કી ગામમાં વરસાદ છે ને કી ગામમાં વરસાદ નથી તેના માટે જ લાઈવ કર્યું છે મિત્રો. હાલ ગોંડલમાં અત્યારે વરસાદની તૈયારી થઈ ગઈ છે, ગોંડલમાં વરસાદ નથી મિત્રો. અમુક છાંટા કોક કોક ચાલુ થયા છે અત્યારે ગોંડલમાં, વરસાદ ચાલુ નથી. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક મિત્રો લાઈવ જલ્દીથી જલ્દી શેર કરો, લિંક શેર કરો તેથી બીજા ખેડૂત લગી આ વિડીયો પહોંચી જાય મારો. અને તે તેના ગામમાં વરસાદ હોય તો જરૂરથી કમેન્ટ કરો. જલ્દીથી જલ્દી જલ્દીથી જલ્દી. પવનની ગતિ થોડી ઘટી છે મિત્રો, હવે પાછી પવનની ગતિમાં થોડોક ફેરફાર આવ્યો છે મિત્રો. અને વરસાદ અત્યારે ગાજી રહ્યો છે મિત્રો. અને મેસેજ મળી રહ્યા છે ગોંડલની આજુબાજુના વિસ્તારમાં વરસાદ ઘણો પડી રહ્યો છે મિત્રો. વાવણી લાયક વરસાદ પડી રહ્યો એવો એવો માહોલ છે મિત્રો. તો જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ મિત્રો. ને પાછું પવનની ગતિ પાછી વધી ગઈ છે મિત્રો. અત્યારે પાછી થોડીક પવનની ગતિમાં ફેરફાર થયો ને મિત્રો. અને વરસાદના છાંટણા ધીમે ધીમે છાંટા કરવા માંડ્યા છે અત્યારે હાલ. તમારા ગામમાં વરસાદ હોય તો મિત્રો જરૂરથી જણાવો. તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરો.
જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ મિત્રો લાઈવમાં. અને જોઈ શકો છો અત્યારે ગોંડલનો એકેય વિસ્તાર એવો નથી કે ત્યાં અંધારું પટ ન છવાણું હોય. ચારેય બાજુ અંધારું પટ છવાઈ ગયું છે મિત્રો. એ વરસાદના રાહ જોવાઈ રહ્યું છે. આજે એવું લાગે છે કે વરસાદના એન્ટ્રી થઈ જશે મિત્રો. જોઈશો તમે ટેરિસ પર જોડાઈ જાઓ જલ્દીથી જલ્દી બી, જેથી કરીને બીજા પણ ખેડૂત ભાઈ લગીને વિડીયો પહોંચી જાય. અને તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરીને જણાવો. જોયું વીજળી થઈ રહી છે મિત્રો અત્યારે.